હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે આપણે નેદી બાજરો નેદી અને તલ નેદી બીજી વાર અને પાણી પાવાનું છે મિત્રો, તેના વિશે વિડીયો બનાવવાનો છે. તો આ તમે જોઈ શકો છો કે બાજરામાં આપણે અત્યારે કૂસો રહી ગયો હોય તે નેદીએ છે મિત્રો. આ એવડો બાજરો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આ રીતના બાજરો આપણો થઈ ગયો છે અત્યારે. અને આમાં આપણે બાજરાને ત્રીજું પાણી આપવાનું છે મિત્રો. નેદીને પારવીને પછી મિત્રો આ ત્રીજું પાણી છે આપવાનું આપણે. તમે જોઈ શકો છો કે આ રીતના થઈ ગયો છે આપણો બાજરો અને ખૂબ સરસ રીતના છે, ફૂટ અને વેટ પણ છે મિત્રો. અને આમાં આપણે ખાતર પણ ઉરિયા નાખવાનું છે બીજી વખત મિત્રો, એકવાર નાખેલું છે અને પાછું પણ નાખવાનું છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો મિત્રો. અને આ આપણે તલ છે મિત્રો. તલમાં પણ મિત્રો આપણે બીજી વખત રહી ગયો હોય કુસો તેને દી અને પછી આમાં પણ આપણે પાણી આપવાનું છે મિત્રો. આ આપણે મહિના દી નાખ્યા પછી એક પાણી આપ્યું હતું અને પાછા 8-9 દિવસ થયા છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે અત્યારે અમે આમાં કુસો ઉપાડીએ છીએ મિત્રો. કોક કોક કાંગ પણ રહી ગઈ હતી મિત્રો અને કુસો પહેલી વારમાં રહી ગયો હોય તે પણ નેદવાનું છે મિત્રો આપણે આમાં. અને આ રીતના આપણા તલ થઈ ગયા છે મિત્રો. એક મહિનો અને 8-10 દિવસ થઈ ગયા છે અત્યારે મિત્રો. અને આ મિત્રો આપણે અડદ છે, ખાવા માટે વાવેલા છે અડદ, મગ અને જુવાર મિત્રો. આ ત્રણેય પણ સાથે વાવેલું છે મિત્રો. આ તમે જોઈ શકો છો, એ પણ નેદી લીધું છે મિત્રો. અને આ રીતના થઈ ગયા છે. આ મગ છે મિત્રો અને બીજા અડદ છે. આ બધું આપણે વાવેલું છે સાથે.
અને આને આપણે પાણી પણ પાવાનું છે મિત્રો. અને આ બાજરામાં મિત્રો આપણે ઈયળ છે અને સુસીઓ અને જીવાત છે, એટલે આમાં આપણે દવા પણ છાંટી દીધી છે મિત્રો, છાંટીએ છીએ અત્યારે. આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે દવાનો છંટકાવ કરીએ છીએ મિત્રો. બાજરામાં ઈયળનું પ્રમાણ છે મિત્રો, અને સાથે સાથે સુસીઓ અને મહી પણ છે મિત્રો. તો આ રીતના આપણે દવા મારીએ છીએ મિત્રો, અને પછી આપણે આને પાણી આપવાનું છે મિત્રો. ખાતર પણ આમાં નાખવાનું છે મિત્રો. તો આ રીતના આપણે દવા છાંટી અને પછી બીજે દિવસે મિત્રો આ ઉરિયા ખાતર છે મિત્રો. અને આપણે જુગાડ બનાવ્યો છે મિત્રો, બાજરામાં ખાતર રોકાઈ જાય માથે તેના માટે. આનાથી મિત્રો આપણે ખાતર રોકાઈને અને પાંદડા પડે અને બાજરામાં નુકસાન ન થાય મિત્રો. તો આ રીતના આપણે ઓળણી હોય તેનો દાંડવો છે મિત્રો આ, અને તેમાં આ રીતના આપણે જુગાડ બનાવેલો છે મિત્રો. અને તેનાથી આપણે આમાં હાલું જવાનું અને ખાતર નાખી દેવાનું મિત્રો, એટલે બાજરાને નુકસાન ન થાય મિત્રો. આ રીતના આપણે અત્યારે નાખીએ છીએ મિત્રો ખાતર. આ તમે જોઈ શકો છો કે આ રીતના હાલું જવાનું ને પાટલું હોય તેમાં દાંડવું રાખી દેવાનું મિત્રો. આ તમે જોઈ શકો છો. અને મિત્રો આ આપણે અડદ ને મગ છે ખાવા માટેના, ત્યાંથી પાણીની શરૂઆત કરી દીધી મિત્રો વારવાની. આ પણ આપણે મિત્રો મહિના દિવસને થઈ ગયા, આ પાછળ વાવેલા છે, શેણા કાઢીને મિત્રો વાવેલા છે. ને અહીંથી આપણે પાણી આપ્યું હોય તેનું પહેલું પાણી છે મિત્રો આ નદીનું. આ તમે જોઈ શકો છો કે આ રીતના અડદ છે મિત્રો, છાંટેલા છે અને તે મિત્રો આપણે ખાવા માટે વાવેલા છે. અને આ બાજરો પણ આપણે પાઈ દીધો મિત્રો, અને તેલમાં પાણી ચડાવી દીધું છે અત્યારે. આ તમે જોઈ શકો છો મિત્રો. આ તમે જોઈ શકો તેલમાં આપણે છાંટ પાઈને પછી આ બીજું પાણી છે મિત્રો. આ રીતના આપણે તલ થઈ ગયા છે અત્યારે. તલ ખૂબ સરસ છે મિત્રો, અને આ રીતના આપણે પાણી પાઈએ છીએ મિત્રો.
અત્યારે આ તલ છે મિત્રો, તે 1 મહિનો અને 10-12 દિવસના થઈ ગયા છે અત્યારે. આ તમે જોઈ શકો છો કે આ રીતના દેખાય છે. અત્યારે ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને આ રીતના આપણે તલ છે મિત્રો. અને તલમાં પણ આપણે પાણી આપી દીધું છે મિત્રો, આ તમે જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો તમને સરસ લાગતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ.